તો અંબાજી ખાતે બનાસકાંઠા પોલીસ તંત્રની પદયાત્રા યોજાઈ હતી, જેમાં એસપીની આગેવાનીમાં ત્રિશુલિયા ઘાટથી અંબાજી પદયાત્રા યોજાઈ. ત્રિશુલિયા ઘાટ ખાતે અકસ્માત ન બને તે માનતા સાથે આ યાત્રા યોજાઈ. પૂનમના દિવસે મંદિરે પોલીસ તંત્ર દ્વારા ધજા ચડાવવામાં આવશે. ત્રિશુલિયા ઘાટ પર કોઈ ઘટના ન ઘટે તે માટે પણ ખાસ પ્રાર્થના કરાશે.
અંબાજી ખાતે ભાદરવી પૂનમનો આજે ચોથો દિવસ છે અને આજથી જે રીતે ભક્તોનું ઘોડાપુર જે છે એમાં વધારો થતો હોય છે. અત્યારે ત્રિશુળિયા ઘાટ ખાતે છીએ અને અત્યારે જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા તંત્ર, પોલીસ તંત્ર દ્વારા અહીંયાથી ત્રિશુલિયા પુલથી લઈને અંબાજી સુધી એ પગયાત્રા એ જોડવામાં આવી છે, શરૂ કરવામાં આવી છે. આપણી સાથે એસપી સર છે. એસપી સર, આજથી જે રીતે આ ચોથો દિવસ અને ભક્તોનું ઘોડાપુર કે જેમાં વધારો થતો હોય છે અને અત્યારે બનાસકાંઠા પોલીસ તંત્ર દ્વારા અને આપના દ્વારા આગેવાનીમાં જે રીતે અત્યારે અંબાજી યાત્રા એ કરવામાં આવી રહી છે, શું કહેશો?
આ પદયાત્રા બેઝિકલી અમારા પોલીસ પરિવાર દ્વારા થતી હોય છે કે જેમાં હેડક્વાર્ટરમાં રહેલા પરિવારો જે છે અમારા અહીંયા ત્રિશુલિયા ઘાટમાં ત્રિશુલિયા માતાના દર્શન કરી એમને અર્ચના કરીને ધજા લઈ જતા હોય છે. આ મહત્વ એટલા માટે છે કે ત્રિશુલિયા ઘાટ પાસે ખૂબ એક્સિડન્ટનું પ્રમાણ પહેલા બી રહેતું હતું. ત્રિશુલિયા માતાની સ્થાપના થયા બાદ ત્યાં એક્સિડન્ટ એટલા નથી થઈ રહ્યા, જેના એક ભાગરૂપે પરિવાર અહીંયા દર્શન કરે છે, અર્ચન કરે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે એમાં આ વર્ષે પણ અહીંયા કોઈ જાતનો એવો અણબનાવ ના બને, કોઈની જાનહાનિ ના થાય, એના માટેની ધજા પોલીસ પરિવાર દ્વારા માતાજીને ચડાવવામાં આવતી હોય છે, જેનું આજે આ વસ્તુ આ વખતે પણ એની સ્થાપના થઈ છે.
બિલકુલ, આજના દિવસથી એ ઘોડાપુર જે છે એમાં વધારો થવાનો છે. અંબાજી મંદિરે પણ ભક્તો એમનું જે કીડિયારું જે છે એ ઉભરાતું હોય છે, વધારે હોય છે, તો ત્યારે પણ પોલીસ બંદોબસ્ત જે છે એમાં વધારો કરવામાં આવ્યો છે.
પોલીસ દ્વારા જે બંદોબસ્ત છે એ સાતે સાત દિવસ સેમ રહેતો હોય છે. આશરે પાંચ હજારથી વધારે પોલીસ કર્મચારીઓ આની અંદર લાગેલા છે.